જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દાહોદ દ્વારા અંગ્રેજી વિષય માટે અનોખી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ વિષય સજ્જતા તાલીમ નું આયોજન જીસીઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દાહોદ દ્વારા ધોરણ તનથી પાંચના અંગ્રેજી વિષય માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ વિષય સજ્જતા તાલીમનું આયોજન મુખ્ય કુણી શાળા ખાતે નવમી ડિસેમ્બર બે હજાર ચોવીસે દસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી કરવામાં આવ્યું હતું આ બે દિવસીય તાલીમમાં તમામ તાલીમાર્થી ઉત્સાહભેર ભાગ લીધો હતો તજજ્ઞો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ જોડા કણાઓ અભિનય ગીતોને વિષયાંગત માહિતી ખૂબ જ રસપ્રદ રીતે આપવામાં આવી હતી આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ શિક્ષકોને એન નવા માળખા અને પદ્ધતિઓ સાથે પરિચિત કરાવવાનો હતો જેથી તેઓ વિદ્યાર્થીઓને વધુ અસરકારક રીતે શીખવી શકે ધોરણ પાંચના અંગ્રેજી વિષયની અજમાયશી તારીખ અગિયાર ડિસેમ્બર બે થી બાર ડિસેમ્બર બે સુધી યોજવામાં આવી હતી અજમાયશી દરમિયાન શિક્ષકોએ તાલીમમાં શીખેલા નવું શીખવણ અને પદ્ધતિઓને વર્ગખંડમાં અમલમાં મૂકીને તેનો પ્રયોગ કર્યો આમાં તાલીમ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો અને તમામ તાલીમાર્થીઓએ તેમાંથી ઘણું શીખ્યું આ કાર્યક્રમના સફળ આયોજન માટે તમામ આયોજકોને તાલીમાર્થીઓને હૃદયપૂર્વક અભિનંદન અને શુભેચ્છાઓ આ પ્રકારની તાલીમો શિક્ષણ ક્ષેત્રમાં ગુણવત્તા સુધારવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને એન લક્ષ્યોને સિદ્ધ કરવામાં મદદરૂપ થાય છે Sleep a little clean your bed. Yeah, little sleep a little clean your bed. Run, run, skip, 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 skip. yum, yeah. uh... sleep. Okay. sleep, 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 okay. eat, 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 drink. Breathe, breathe, breathe. Turn left, turn right. Turn left, turn right. Bend, stretch. Bend, stretch. nod your head. Open your book. Close your book. Open your book. Close your book. Touch your eyes. Touch your nose. Cry. <tries>